જૂનાગઢ માંગરોળ એકે હોસ્પિટલ ખાતે સર્વરોગ નિદાન કેમ્પનું આજે આયોજન કરવામાં આવ્યું હતું. માંગરોળ એકે હોસ્પિટલ ખાતે સર્વરોગ ફ્રી નિદાન કેમ્પ યોજાયો હતો. મોટી સંખ્યામાં લોકોએ તેનો લાભ લીધો હતો. છ મહિનાની ભવ્ય સફળતા નિમિત્તે એકે હોસ્પિટલ દ્વારા નિઃશુલ્ક સર્વરોગ નિદાન મેગા કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં જનરલ વિભાગમાં ડોક્ટર આદમ કાલવાત, સ્ત્રીરોગ વિભાગમાં ડોક્ટર મહી મદીહા કાલવાત, બાળરોગ સર્જન ડોક્ટર પ્રશાંત શાહ સહિત રાજકોટ, જૂનાગઢની સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલના ન્યુરોલોજીસ્ટ, ચામડીના રોગ, હાડકા વિભાગ, ફેફસા વિભાગ, કાન, નાક, ગળા, કેન્સર વિભાગ જેવા અલગ અલગ રોગોના ડોક્ટરોએ આ કેમ્પમાં સેવા આપી મોટી સંખ્યામાં દર્દીઓને નિઃશુલ્ક નિદાન સાથે કોલેસ્ટ્રોલ, સુગર, કાર્ડિયોલોજી જેવી જેવા રિપોર્ટ પણ ફ્રી કરી આપવામાં આવ્યા હતા. એકે હોસ્પિટલના ડોક્ટર એ એચ કાલવાતે જણાવ્યું હતું કે માંગરોળમાં છ મહિનાની ભવ્ય સફળતા નિમિત્તે આ મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. એકે હોસ્પિટલમાં ચોવીસ કલાક ઇમરજન્સી, જનરલ વિભાગ અને બાળરોગ વિભાગ સારવાર ઉપલબ્ધ છે અને ટૂંક સમયમાં ગાયનેક વિભાગની પણ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવશે.
હું doctor Faizan Vaja, orthopedic surgeon, joint replacement અને દૂરબીનથી તાણિયાની સર્જરી માટેના સ્પેશિયાલિસ્ટ. અત્યારે આજ રોજ અઢાર તારીખ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ એકે હોસ્પિટલ માંગરોળ ખાતે એક ખૂબ જ સરસ કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં આશરે બસોથી વધારે દર્દીઓ હાજર છે અને બધા દર્દીઓને ઓર્થોપેડિક વિભાગ માટે અને બાકીના બધા જ વિભાગો માટે, મેડિકલ વિભાગો માટે એકદમ ફ્રી સારવાર અપાઈ રહી છે. બહુ જ સરસ મજાનું કામ ડૉક્ટર આદમ સાહેબ અને ડૉક્ટર શાહ સાહેબના ટીમે એક આયોજન કરેલ છે, જેમાં માંગરોળ અને આજુબાજુના બધા જ વિસ્તારોના દર્દીઓને એક ફ્રી સેવા અને એક જે લાભ મળી રહ્યો છે એ અમે અહીંયા એકદમ અમારો વ્યવસ્થિત રીતે ટાઈમ કાઢી અને બધાને આપી રહ્યા છે. તો એક સરસ મજાનું આયોજન કરેલ છે. અત્યારે ડૉક્ટરોમાં ઓર્થોપેડિક વિભાગમાં, ગાયનેક વિભાગમાં છે મેડમ, મેડિસિન વિભાગમાં ડૉક્ટર આદમ સાહેબ છે, પીડિયાટ્રિક વિભાગમાં ડૉક્ટર શાહ સાહેબ છે. એ તું એ ઉપરાંત કેન્સર વિભાગ પણ, કેન્સર વિભાગ માટે પણ ડૉક્ટર્સ આવી અને અત્યારે સેવા આપી રહ્યા છે.
ડૉક્ટર આદમ કાલવાત, એકે હોસ્પિટલમાંથી જનરલ વિભાગમાં ચોવીસ કલાક એકે હોસ્પિટલમાં હાજરી આપું છું અને છ મહિના થયા, અમારે વીસ જુલાઈના દિવસે ઓપનિંગ કર્યું એને છ મહિના થયા અને ભવ્ય સફળતાના નિમિત્તે આજે અમે એક કેમ્પનું આયોજન કરેલ હતું. એ કેમ્પમાં રાજકોટ અને જુનાગઢથી ઘણી બધી અલગ અલગ સુપર સ્પેશિયાલિટીના ડૉક્ટરોએ પોતાની સેવાઓ આપી રહ્યા છે. અમને હમણાં જ એક મહિના પહેલાં અમે બાળરોગ વિભાગ પણ શરૂ કરેલ છે અને ટૂંક સમયમાં અમે ગાયનિક વિભાગની પણ સુવિધા માંગરોળને આપીશું. આજના કેમ્પમાં અમુક રિપોર્ટો, જેમાં લિપિડ પ્રોફાઇલ છે, ઇસીજી છે, આરબીએસ છે, યુરિક એસિડ છે, જે ગઠિયો વા કહેવાય છે, એવા રિપોર્ટ પણ અમે ફ્રીમાં કરી આપ્યા છે. અને આજની સેવાઓમાં જનરલ કેન્સર સર્જન છે, જે શાશ્વત હોસ્પિટલ રાજકોટથી આવેલા છે, ઓર્થોપેડિક વાજા સાહેબ છે, નાક કાન ગળા વિભાગ છે, નાક કાન ગળાનો કેન્સર વિભાગ છે, ગાયનિક વિભાગ, બાળરોગ વિભાગ અને સાયકાટ્રિક વિભાગ, આ બધા ડૉક્ટરો પોતાની દસથી બે વાગ્યા સુધી તમામ સુવિધાઓ, સેવાઓ પૂરી પાડશે નિઃશુલ્ક.
હું માંગરોળથી અજીતભાઈ કરોડ બોલું છે. અમે અહીંયા કેમ્પમાં આવેલા છે. અમને અહીંયા સારવાર બહુ સરસ મળે છે. અહીંયા કામનું સારું છે.
અને રિપોર્ટ બહુ ફ્રીમાં કરે છે. અમને બહુ સુવિધા સારી મળી છે. અને એમને આનંદ થાય છે એની અંદર. અમે માથાની તકલીફ હતી એ બતાવવા હતા, અમને રિઝલ્ટ સારો મળ્યો છે અમને.
માંગરોળની અંદર એક એકે હોસ્પિટલ તરફથી એક કેમ્પનું આયોજન કરવામાં આવે છે. એમાં તમામ વિભાગના ડોક્ટરો અહીંયા હાજર રહેલા અને માંગરોળની પ્રજા માટે એક સારી સુવિધા ઉપલબ્ધ થયેલ છે અને નિઃશુલ્ક મેગા નિદાન કેમ્પનું આયોજન છે. હું પણ એક કર્મચારી છું. કર્મચારી સાથે ફોન ઉપર નામ નોંધાવી અને એ કેમ્પની સેવાનો લાભ લેવા આવ્યો છું અને અહીંયા દરેક પ્રકારના લેબોરેટરીના રિપોર્ટ પણ ફ્રી કરી આપવામાં આવે છે ને મર્યાદિત સંખ્યામાં. અને અહીંના જે કંઈ જે ડૉક્ટરોની સેવા છે, એના જે કંઈ લોકો છે, એમના સારા સ્વભાવ અને હોસ્પિટલના સારા વહીવટને કારણે, ડૉક્ટરોના કારણે આ કેમ્પમાં નિઃશુલ્ક મેગા એક સેવા આપી રહ્યા છે. એક પ્રશંસનીય છે અને સારી કામગીરી છે. ધન્યવાદ સર.